દિલ્હી - મુંબઈ એક્સપ્રેસ ઉપર સર્જાયેલા ટ્રિપલ અકસ્માતમાં ગાડીમાં સવાર માતા અને પુત્રના કરુણ મોત. પરિવાર વતન કચ્છમાં સામાજિક પ્રસંગ પતાવી મુંબઈ જતા અકસ્માત સર્જાયો. આમોદ તાલુકાના દોરા ગામ નજીક રેસ્ટ હાઉસ પાસે દિલ્હી - મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર બે અર્ટિગા કાર અને એક ટ્રક વચ્ચે આજ રોજ સવારે ટ્રિપલ અકસ્માત સર્જાતા ગાડીમાં સવાર માતા અને પુત્રનું અકસ્માતના કરુણ મોત થયું હતું, જ્યારે પિતા અને પુત્રને સામાન્ય ઈજાઓ થઈ હતી. આમોદ પોલીસ સૂત્રના જણાવ્યા અનુસાર આમોદ તાલુકાના દોરા ગામ નજીક રેસ્ટ હાઉસ પાસે દિલ્હી - મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર કારના ચાલકે ગફલતભરી અને બેફિકરાઈથી ગાડી હંકારી જતા ટ્રકની પાછળ કાર ઘૂસી ગઈ હતી, જેની પાછળ બીજી ગાડી પણ ઘૂસી જતા દિલ્હી - મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર વહેલી સવારમાં જ ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માતમાં માતા નિશાબેન અશોકભાઈ પટેલ તેમજ પુત્ર નિર્મિત અશોકભાઈ પટેલનું કરુણ મોત થયું હતું, જ્યારે પિતા અશોકભાઈ શામજી પટેલ તેમજ પુત્ર જીત અશોક પટેલને સામાન્ય ઈજાઓ થઈ હતી. જે ચારેયને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લાવતા માતા નિશાબેન પટેલ તેમજ પુત્ર નિર્મિત પટેલને હાજર તબીબે મૃત જાહેર કર્યા હતા. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માત ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આમોદ પોલીસે મરણ જનાર માતા અને પુત્રનું પોસ્ટમોર્ટમ કરાવી પરિવારજનોને લાશ પરત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતની જાણ થતાં જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીએ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી પરિવારજનોને સાંત્વના આપી હતી.